હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની નીચે, કેમ કે અહીંયા થાય છે મગફળીની હરાજી. આજે વાર છે મિત્રો શનિવાર, તારીખ છે 20-9-2025 અને આવક તો તમને ખબર છે કે હમણાં બંધ કરી દેવામાં આવી છે, એટલે માલ જે પડેલો છે તેની હરાજી થાય છે. ઓલમોસ્ટ કાલ રવિવારથી સાંજેથી આવક લેવામાં આવશે, જો આવે તો. તો આ અપડેટ આવે તો હું આપી દઈશ ચેનલ થ્રુ. પર વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી હરાજીની વિડીયો અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને મહુવા ઓનિયન રેટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, પ્લસ તમારી માનીને જેમ બને એમ આગળ વધારજો. અને આ વિડીયો છે ને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા મારા ભાઈ, કેમ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, બરોબર? તો આજે આપણે જો અહીંયા કલટલા પીડા છે, બધાની હરાજી લાઈવ જોવા જવાની છે. આજના શું ભાવ રહે છે, બરોબર? ચાલો, શું બજાર ભાવ રહેશે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ.
7 92 92 રૂપિયા બોલભાઈ, 7 92 92 રૂપિયા બોલભાઈ, 792 92 વાર કુલ 7 92.
792 રૂપિયા ભાવ આવ્યો.
3 50 3 50. એ પિયુષ માગણી 3 50 55 રૂપિયા 550 55 રૂપિયા બોલભાઈ, 5 55 ભાઈ ભાવેશભાઈ.
હેલો ભાવેશભાઈ,
55 રૂપિયા 555 56 58 59 18 22 72 80 82 90 90 રૂપિયા 5 90 મહેમાન 90 રૂપિયા 590 90 રૂપિયા બોલભાઈ, 91 91 રૂપિયા બોલભાઈ, 5 91 91 રૂપિયા 92 93 54 55 99 600 2 3 રૂપિયા 600 4 5 6 7 8 9 10 11 12 13 15 18 19 20 22 22 23 24 25 26 28 28 રૂપિયા 6 28 29 31 32 32 36 38 40 42 48 50 50 રૂપિયા અંબર 6 50.
એટલે સારું છે, એટલે સારું છે ગુરુ.
650 રૂપિયા ભાવ આવે છે આ વકલનો, જોઈ શકો છો ક્વોલિટી.
45, 50, 55, 60, 75, 80, 85, 90, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 95, 1000, 1000 1000 રૂપિયા, 1000 1000 1000 રૂપિયા, 1000.
1000 પૂરા મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
660 હોલસેલ 60 રૂપિયા 660 60 રૂપિયા બોલભાઈ, 60 60 60 700 701 1 રૂપિયા 2 3 4 9 11 12 18 20 22 22 રૂપિયા 7 22 22 રૂપિયા બોલભાઈ, 722 22 રૂપિયા બોલભાઈ, 23 24 25 26 28 30 32 35 36 38 40 42 42 રૂપિયા 7 42 42 રૂપિયા 742 43 44 48 50 52 53 54 58 60 1 12 13 100 5 60 78 70 72 75 79 79 81 81 રૂપિયા 7 81 84 85 88 89 90 91 92 92 રૂપિયા 7 92 92 રૂપિયા બોલભાઈ, 7 92 92 રૂપિયા 93 94 95 96 96 રૂપિયા 7 96 ત્રણ વાર પાવર
796 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
રૂપિયા 702 2 રૂપિયા બોલભાઈ, 702 2 રૂપિયા 3 4 9 11 12 18 20 22 25 30 32 40 42 50 52 58 60 70 72 80 82 89 નેવું 7 90 91 92 95 99 800 800 રૂપિયા 800 800 રૂપિયા 800 2 3 4 9 11 12 13 15 17 17 રૂપિયા 800 17 18 19 20 22 23 24 25 30 32 35 36 38 40 40 40 રૂપિયા 52 840.
840 રૂપિયા ભાવ આવ્યો છે.
રૂપિયા બોલભાઈ 300 25 રૂપિયા 3 25 25 રૂપિયા બોલભાઈ 325. 26 21 38 32 40 42 48 50 52 58 60 72 70 72 80 82 90 92 99 400 400 2 3 4 9 11 12 13 13 રૂપિયા 413 13 રૂપિયા ત્રણ વાર અંબર.
413 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
બોલભાઈ હાથ બે બે રૂપિયા બોલભાઈ 702 2 રૂપિયા બોલભાઈ 702 2 રૂપિયા 702 2 રૂપિયા 702 ત્રણ વાર ભારત.
702 રૂપિયા ભાવ આવ્યો છે.
702 52 રૂપિયા 752 53 53 રૂપિયા બોલભાઈ 753 53 રૂપિયા હાથ 53 53 રૂપિયા બોલભાઈ 753 53. ભાઈ તાણીને બોલજો રૂપિયો ના કોઈ. 53 રૂપિયા 54 54 55 56 58 59 60 51 12 13 100 5 7 68 69 71 72 72 રૂપિયા 7 72 72 રૂપિયા 772 7 72 73 ચુમ્મો 75 76 76 રૂપિયા 7 76 250 79 81 82 84 85 86 88 89 90 91 91 રૂપિયા 7 91 91 રૂપિયા ભાઈ ભાવેશભાઈ 7 91 91 રૂપિયા 92 92 રૂપિયા 7 92 સારું છે ભાઈ, એક સારું છે મોણ પર. 92 રૂપિયા 792 92 રૂપિયા.
792 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
22 25 30 32 40 42 48 50 52 58 58 રૂપિયા 6 58 58 રૂપિયા 6 59 60 1 12 1305 5 રૂપિયા 6 5 5 રૂપિયા 605 5 રૂપિયા બોલભાઈ 6 5 5 રૂપિયા 6 65 6 65 6 65 નાખો રૂપિયા 60 61 68 69 71 72 25 69 81 82 89 90 91 92 95 1 2 3 4 9 11 12 12 રૂપિયા 7 12 12 રૂપિયા 2 14 15 16 17 18 19 22 23 24 25 26 28 29 31 31 રૂપિયા 7 31 31 32 32 રૂપિયા 7 32 32 રૂપિયા બોલતા 732 33 34 35 36 38 39 40 40 રૂપિયા 740 41 41 42 43 44 44 45 46 47 48 49 49 50 52 53 53 રૂપિયા 52 753.
753 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
1100 રૂપિયા 1100 1100 રૂપિયા મુકેશભાઈ 1100 1100 રૂપિયા 1100 ભાઈ મુકેશભાઈ 1100.
1100, ત્રણ વાર ગુલાબી.
1100 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી મિત્રો.
42, 43, 44, 50, 52, 53, 54, 58, 1, 12, 13, 64, 65, 68, 71, 82, 622.
622 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી.
30 રૂપિયા 630, 30 રૂપિયા બોલભાઈ 30, 32, 40, 42, 48, 50, 52, 58, 59, 59 રૂપિયા 6 59, 59 રૂપિયા બોલભાઈ 659, 59 રૂપિયા બોલભાઈ 6 59, 60, 60, 112, 13, 5, 8, 68, 69, 71, 71, 6 71, 6
681 રૂપિયા ભાવ આવ્યો છે.
53, 53 રૂપિયા બોલભાઈ 753, 53, 53 રૂપિયા 753, 53, 56, 56 રૂપિયા 7 56, 56 રૂપિયા બોલભાઈ 756, 57, 58, 59, 60, 112, 13, 5, 70, 72, 275, 75 રૂપિયા 776, 76 રૂપિયા ભારત 776.
776 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
88 રૂપિયા 8 રૂપિયા 88 રૂપિયા બોલભાઈ 889. 900, 11, 12, 15, 16, 21, 21, 22, 25, 25, 26, 31, 31, 32, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 42, 43, 44, 44, 52, 55, 56, 66, 67, 67 રૂપિયા 967 છે કોઈ ભાઈ? ભાઈ 967, ત્રણ વાર એમબીબી.
967 રૂપિયા ભાવ આવ્યો. 966, 20 કેજી.
બોલભાઈ 801, 20 રૂપિયા 720, 20 રૂપિયા બોલભાઈ 720, 20 રૂપિયા બોલભાઈ 7 20, 20 રૂપિયા 720, 20, 21, 22, 23, 24, 25, 30, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 52 રૂપિયા 7 52, 53, 53 રૂપિયા 7 53, 53 રૂપિયા ભાવેશભાઈ 753, 53 રૂપિયા 754, 50, 56, 58, 59, 60, 162, 62 રૂપિયા 7 62, ત્રણ વાર નવજીવન 762.
762 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.